બનાવવા દે. ગોરધન, દુનિયા ફરીને ગમે અહીંયા ભાટચી ના આવ્યા છો ને, તો હું તારી વાઘાનો કાળો નાગ બોલતો હશું ને, તો તારા દુઃખનો અંત લાઈશ, લાઈશ ને લાઈશ મારા બાપ. કે હું દુનિયા આપો છે ને ધરતી વસે ફેવરે કદીક તારી માતા મેલડીને મનાઈ લાવી ના લાવીને તને ના આલું તો મારું નામે કાળિયો નાગ નહીં મારા બાપ. પણ આમાં વધાવો પડે. તો હવે વધાવો પડે છે. એ વધાવો હોય તો આ એ વધાવો પડે ને બે બોલ કે એવા છે. એ જો એને ના ગણતા હો. વધાવો કરીને. બગા ના જેડી છે. તું કે માય ગોગાને કે હું કરી આલું તારું. ને ધણીને હાકરે થવતી હારું. તો ત્યાંથી લઈ જાય લપતો પડે એટલે ગોરધનને ત્યાંથી આલદી વધાવો. ગોરધન વગાડ ઢોલી ચાચો હું જોગણી આવી લ્યા. ગોરધન, હું પાલોદરના ટોટાની જોગણી છું. કે બગા તારા મેં પલમાં બંધ કરી નાખું. પણ ભથોડથી તારતા શિકોતર વાળી જાય ને તે બગા બંધ થાય, પણ આજથી હું રોડું. એ ભથોડ વાળા આવે ત્યાં હોતા. એ બગા વાળી છૂટી કરો તો ઘરની માં તો આપથી છોડી મેલ છે. બરાબર છે? બીજા તો આપથી શું ઘરની માતા છોડી મેલ છે. એ તો કોક ગુનેગાર હોય તો ગુનો ભર્યા સિવાય રજા ના આવે ની કઈ માતા આવે, વાળવા આવે રાત કઈક તમને એમ તો કઈ થોડા છોડશે, કઈ ગુને એ છે, કઈ ગુનો લીધા સિવાય તમને થોડા છોડશે.
ના છોડે તો હાથું છે.
મારા કહેવાથી જ મારે રજા આવી. તો કઈ વધાવો. કે આવી વાતે નહીં આવતા. કે હા, તો વધાવો કઈ. વધાવો જુએ. આ વધાવો જુએ.
જો ભાઈ, માતા વળી જાય તમારા ઘરથી, પણ તમે બે ભાઈ એક થો ને તાર માતા જાય એમ છે ને જાય એમ નથી. તમે બે ભાઈ એક થો ને તાર બેનું આંતરડું ગળે ને તો માતા જાય ને કોદાળો પથોડે નથી જવાની. ગોરધનામાં વેણ બનાવું. ના પડ્યું? વેણ બનાય. આ બુનને ગોતવી ને હેગળા જ વાળી જ ગોતવી, પણ માં હેગળા તમારે વેણ ફરવાય. માં હેગળા ધાર્યું દુઃખ છે કે હા, પણ મારી જ ભાષા નથી હારી હો. હું તો ગમે ને મોઢે ઠપ કરી મેલું, કોઈ રીસડ જ કરી દઈને ઘણું ખાય. વેણ કરી માં. વેણ બનાવ્યા વગર રહેવાનું નથી. વેણ બનાવું હો. કુકા કશું નથી આવડતું હો. તને બધું આવડે, મને કશું આવડતું નથી. બુન ચે ગમ તારું હારું વેલ?
અત્યારે હાલ અમદાવાદ.
હા, હે, મેં અમદાવાદ, બરાબર.
મેમદાવાદ.
તો લાવો માં એકલા તામાં વેણ છે તો બુન તું તાર ઘરવાળા ના તું બીજું બૈરું ગણાય નહીં. નાકા જેવી નહીં બોલવું હો.
નાકો, હા મહારાજ, નાકો ગોતીને બોલ.
બુન તારે વસ્તાર જોતો હોય ને તો ગોગો આલ્યા વગર રહે નહીં, પણ તમે ખોટું કર્યું ને તો ખોટું ના પરિણામ ભોગવવું પડે.
તો ભોગવવું જ પડે, વ્યવહાર છે.
તારે હા મેં ઘરી જાતી એનો છોકરો હતો?
ના.
હાસુ બોલવું જ ન્યાય કરજો, નક ના કરતા. હા મેલાનો છોકરો હતો એમ કહું હું. હું એક જોગણી છું.
એટલે આ હું જાતી.
એના મોહલ્લા હતા અહીંયાનો કે છે.
હા, એ હતો.
હા, એમ કે છે.
સત સેવી બોલીશ ને નક મને જભન આવડે કાપતા મારા બાપ.
એ હતો. હું તો
હું પાલોદરના ટોડરની જોગણી છું. હું એક સતને બેલી અડુરી કે મેં અડુરી નહીં મારા બાપ.
હવે એટલે હું એ
હું આ હતો એ હાથું. હાથું છે ને.
એ મરી ગયો.
હોવે.
વસ્તાર જોતો હોય ને જોડિયા, તો એ છોકરાને બેહારવો પડે પેલો.
બિહાર જય મારા, જય મારા.
તો કદી ગોગો બોલે ના બને આલું, નવા દાડા ના કરી આલું, જગતમાં હું એ પાલો ના ટોડાની જોગણી આ ગોગે આવતી નથી એવું લાગુ લા.
બિહાર છે, શું ના બિહાર? હા, બિહાર છે. પૂછ છે.
તો બુનને નવા દાડા થઈ જાય.
બે ભૂત છે જ ને, શું કેમ ના પૂછે?
જો તો ખરા.
બિહાર છે.
પોપઈ કરતા નથી આવડતી, પણ ગોગો કહેતો કીધામાં આવડે, મોઢામાં જ નીકળે એવું બોલું.
એ તો મહારાજ કહેતા હતા ને, એ તો હા,
મારા બાપુ હોય તો આવજો ને કાંઈ નહીં,
એ તો હાથું છે ને, એ તો હાથું તો કે જ ને તને કે ના હેડે ના તો. હા હા, ના હેડે ને.
સારું ભાડો તો આવજો ને કે કાંઈ નહીં. મારે બતાડીશ
બે હારી ને તેરવેલો એમ કે પેલા બે હારે પછી તેરવેલો.
એ તો કાંઈક મને કાંઈ કહેવા આવ્યો છે, મારા કન તો આખું પૂરું પછી તાર તને આટલી વાત કરી છે ને તારાથી હું ઘણો બીન મરી જઉં.
ના, એ હાથું છે. ના, હાથું છે ને ઈ તો.
મને તારે વસ્તાર છોકરો જુએ છે ને એટલે મને ગોગા કન તો ઘણી અમ છે ને, તારી છોકરો તારો મારા કન ચેવડો ન્યાય માગવા આવ્યો છે ને તારે આટલી વાત કરી છે ને મારી બુન તારાથી હું ઘણો આ ગોગાથી બીન મરી જઉં છું.
હાથું છે ને ઈ તો.
આપણે બે તો ભાઈબંધ છે ઘણા, આપણો માણસ ગોગો ચા મેલું એનો બોલ ચા ન મેલું.
હા, હાથું ઈ તો ચમ.
આખા જગતની પથરી કાઢેરો આપણે તો તરીક સેવામાં ભાગ કરાના બધાય થઈને. આ તો તમે પૂછો છો ને તમને આવું કરાય ને મારે આ કરવાની હેમત નથી. હું તો જબર બીક લાગે મને.
ના, હાથું મહારાજ, આમ સારું છે ને મહારાજ. હા હા, સારું કરવાનું સારું છે ને.
મારે તો એક આ દુખિયારા આવે ને દુઃખ મટે એટલી જ ભોપી કરવામાં મજા આવે રહી. પણ આ કોઈક સમાજનું આવું દુઃખ મટી જાય ને તો ભરપૂર એક સુખી રોટલો ખાય ને એટલી ગણતરી મારી છે.
ના, હાથું હાથું.
પંચવાળું વગાડો મજા આવે. ગમે ગોતી લેવો, આટલી પડતા છે તારી, તું ગમે ને ગોતી લે.
Jay Goga રજા માગું પોપટબા બવરા બે.
હા હો, એમ બરાબર આવો જાઉં. એ મારા બાપ કોણે ખસકે બેહી રહ્યા હોય મને કઈ ખબર નથી. આ તેરવાળાના કોઈ હતા? આ ઓલી સોડેને લઈને આયા હતી.
આવે રે હો.
આ ભાઈ.
એ નહીં, આ ઈચ્છા કહીશ છે. એ કહીશ બીજું.
ઓય.
આ બોલાય હતી રવિવાર વાળ. તું પથરી હાથે નહીં, એ તો બુન કોઈ જરૂર નહીં હો તારે, તારે કઈ નહીં હો.
હા, એ પથરી વાળા પાસે વાત.
પથરી વાળાને તો પથરી મટી જ જાય, એમાં કઈ સોથવાય ના જાવ. પથરી તો સોથવા જાશો એ નહીં, પથરી તો તમને ગમે એવડી છે, ગોગો કાઢી આલ છે. તમે મને રાતે ભણતર એવી દેખાડ્યું હતી, મને માતાએ દેખાડી, શું દુઃખ છે એ બતાવ્યું, પણ અત્યારે છે નહીં. પછી શું કરે? પછી એને પૂછે વળતું જ નહીં કાંઈ કહું. મને જબર બીક લાગે મારા બાપની માતા.